કેમ છો મિત્રો? એકવાર ફરી આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ કલાત્મક જીવનીમાં. ઉગ્ર શ્રવાજી કહે છે કે સૂર્યની કિરણો જેવું તેજસ્વી અને સોનેરી શરીર ધારણ કરી ગરુડ અમૃતના સ્થાનમાં પ્રવેશ કરે છે. ત્યાં પ્રવેશ કરતા ગરુડ જુએ છે કે તેની ચારે બાજુ ભયાનક ચક્ર આવેલું છે. તે ચક્રમાં હજારો અસ્ત્ર શસ્ત્ર લાગેલા છે. તે ચક્ર અગ્નિ જેવું જણાઈ આવે છે. તે ચક્રનું કામ જ અમૃતનું રક્ષણ કરવાનું હતું. ત્યારબાદ ગરુડ ચક્રને તોડવાનો ઉપાય શોધતા પોતાનું રૂપ સંકોચીને નાનું કરી નાખે છે અને ચક્રના આરાઓની વચ્ચે થઈ અને ચક્રની અંદર પ્રવેશ કરે છે. ત્યાં પ્રવેશ કરતા ગરુડ જુએ છે કે અમૃતના રક્ષણ માટે બે ભયાનક સર્પ નિયુક્ત કરેલા છે. તે સર્પોનું શરીર અગ્નિ જેવું જણાઈ આવે છે. તેમની દ્રષ્ટિમાંથી જ વિષનો સંચાર થતો હતો. ત્યારબાદ ગરુડ પોતાની ચાંચ અને પાંખોના પ્રહારથી તે સર્પોને કચડી નાખે છે. ગરુડ અમૃત કળશ લઈ અને ચક્રને તોડીને આકાશ તરફ ઉડી જાય છે અને સર્પો પાસે અમૃત કળશ લઈ જવા માટે નીકળી જાય છે. આકાશ માર્ગમાં તેમને ભગવાન વિષ્ણુના દર્શન થાય છે. અવિનાશી ભગવાન ગરુડના મનમાં અમૃત પીવાની લાલસા ન હોવાથી તેમના પર પ્રસન્ન થાય છે અને ગરુડને કહે છે કે ગરુડ, મારી પાસે કંઈક વરદાન માગો. ત્યારે ગરુડ કહે છે કે ભગવાન, પહેલું તો એ કે મને તમારી ધજામાં સ્થાન આપો અને બીજું એ કે હું આ અમૃત પીધા વગર જ અજર અમર થઈ જાઉં. ભગવાને કહ્યું, તથાસ્તુ. ત્યારબાદ ગરુડ કહે છે કે ભગવાન, મારી તમને પણ કંઈક આપવાની ઈચ્છા છે, જેથી તમે મારી પાસે કંઈક માગો. ત્યારે ભગવાન કહે છે કે ગરુડ, તમે મારું વાહન બની જાઓ. ગરુડ કહે છે કે તેમ જ થશે અને ભગવાન વિષ્ણુ પાસેથી આજ્ઞા લઈ ગરુડ આગળ વધે છે. ત્યારે ઇન્દ્રને સમજાઈ ગયું હતું. ઇન્દ્રએ પોતાના વજ્રથી ગરુડ ઉપર પ્રહાર કર્યો. ગરુડે હસતા હસતા વજ્રઘાતનો પ્રહાર સહી લીધો અને કોમળ શબ્દોથી કહ્યું કે ઇન્દ્ર, આ વજ્ર જેના હાડકાઓથી બન્યું છે તેમનું માન રાખવા માટે હું પોતાની એક પાંખ ત્યજી દઉં છું, પરંતુ તમે તેનો પણ અંત નહીં પામી શકો. ત્યારબાદ ગરુડ પોતાની એક પાંખ તજી દે છે. પાંખને ભૂમિ પર પડતા જોઈ લોકો આનંદિત થાય છે અને કહે છે કે જે પક્ષીની આ પાંખ હોય તે પક્ષીનું નામ સંપૂર્ણ થાવ. ઇન્દ્ર પણ ગરુડનો આ પરાક્રમ જોઈ અને કહે છે કે ધન્ય છે આ પક્ષીરાજ. અને ગરુડ પાસે જઈ અને કહે છે કે પક્ષીરાજ, હું તમારી મિત્રતા ચાહું છું અને હું જાણવા ઈચ્છું છું કે તમારામાં કેટલું બળ છે. ત્યારે ગરુડે કહ્યું કે ઇન્દ્ર, તમારા કહ્યા અનુસાર આજથી આપણી મિત્રતા રહેશે અને બળના વિશે હું તમને શું કહું, મારા જ મોઢે મારા વખાણ.